નમસ્કાર મિત્રો, આજે અમે એક નવી જગ્યાએ આવ્યા છીએ, એ પણ હિંમતનગરની અંદર. હું અને મારા મિત્રો બે જણા હતા, એટલે આકસ્મિક રીતે ફરતા ફરતા આવ્યા. એક હરણાવ નદી જે કહેવાય છે, અરવલ્લીની ગિરિમાળામાં નીકળતી અને હિંમતનગરની ટચમાં આવતી. કે આજે અમે ત્યાંથી નીકળતા હતા એટલે મેં કીધું ચલો ને આપને થોડોક નજારો બતાવો. તો આ રહ્યો નજારો. અને આ બહુ એકદમ સુંદર મજાની વસ્તુ છે. અને કોઈક દિવસ એવું લાગશે તો હું તમને નજીકથી બતાવીશ. અમે બહુ દૂર છીએ, પણ અચાનક બાઇક લઈને અમે બ્રેક કરી ને અહીં સુધી, ત્યાંથી જે કોરો ભાગ દેખાય છે ત્યાંથી લઈને ત્યાંય પાણી હોય છે, પણ અત્યારે સિઝન થોડો કોરો હોવાના કારણે અત્યારે અહીંયા છે. તમે સાંભળી શકો છો પાણીનો ખળખળ કરતો અવાજ. અને હું આજે તમે હિંમતનગરની અંદર છું અને આજે વ્યૂ જો, અહીંયા રેલવે સ્ટેશનનું પુલનું કામગીરી ચાલુ થઈ છે. અને બીજો વ્યૂ એ પણ મારા ગામડેથી નદી આવતી હોય અને હિંમતનગરની અંદર આવતી હોય અને લુપ્ત ના ઉઠાવું તો મારું નામ તો યાર Mayur Ninama છે અને ફેમિલી વ્લોગનું નામ બી ML Ninama છે. ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરી જ દેજો. અને સબસ્ક્રાઈબ કરવાનું થાય જ છે. તો ચલો હું તમને બતાવું કે ખરેખર મારી હાથમતી નદી કેવી છે. ચલો આવતા રહ્યો અને મજા આવશે. અને જે લોકો ગામડામાં જે રહે છે એ લોકોને તો બહુ મજા આવશે. અને યુટ્યુબમાં મેં હમણાં શરૂ શરૂમાં જ કામ કર્યું છે. ભાઈ મારા વિડીયો એડિટર શાંતિથી આવજો, નહીં તો ખાડામાં પડશો. કેમ કે વિડીયો એડિટર છે ને મારો ખાસ મિત્ર, એને પણ યુટ્યુબર બનાવવાનો થાય મારે. આવતા રહે.
આ મારી હાથ મારા ઘરની હાથમતી નદી છે, એ પણ હિંમતનગરમાં. જો આનો તમે લુત્ફ ઉઠાવવા માંગતા હો, વગર કચરે, કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક નહીં, કંઈ નહીં, અને તમે છે ને તમારા પરિવાર સાથે અહીંયા આવી અને તમારો એન્જોય કરી શકો છો, એ પણ ચોમાસાની સિઝનની અંદર. આ બાજુ રાઉન્ડ બતાવજો ને અને ગોળ બાજુ. હા, મારા વ્લોગનું નામ છે ML Ninama VLOG અને તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. અને આની ઉપર કઈ વસ્તુ છે હું બીજા વિડીયોમાં તમને બતાવીશ. Thank you very much. ભાઈ, જે લોકોને મચ્છી ખાવી હોય એ લોકો અહીંયા રાત્રે છે ને હજારાના ટોળામાં હોય છે. જો તમારે ખાવી હોય તો દિવસે અહીંયા તમે જોઈ રહ્યા હો, વધારે તો નહીં પણ 2-2 કિલોના માછલા ઉપર ચડી રહ્યા છે. હું મારા નજરે મેં જોયા. જો તમારે આવવું હોય તો હિંમતનગર આપણે મેઇન બ્રિજ કહેવાય અને રેલવે સ્ટેશનનું નવું જે રેલવે ફાટક બન્યો ત્યાંથી હાથમતી નદી ગુજરે છે. ત્યાં એની જગ્યા બહુ માછલા છે, 5-5 કિલોના માછલા છે અને રાત્રિના સમયે તમારે શિકાર કરવાનો થાય. ભાઈ, વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો. Thank you અને આભાર.